તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે, જેને કારણે વરસાદી માહોલ સર્જાય તો અમદાવાદવાસીઓને અવરજવરમાં કોઈ મુશ્કેલી ન પડે. પરંતુ દર વર્ષે વરસાદી માહોલની સાથે જ જાણે કે એએમસીની જે કાર્યવાહી હોય છે પ્રી મોન્સૂન એક્ટિવિટી, તેની પણ પોલ ખુલી જતી હોય તેવા દ્રશ્યો ઠેર ઠેર રસ્તાઓ પર જોવા મળતા હોય છે. એક તરફ એવું ચોક્કસથી કહી શકાય કે અમદાવાદમાં ચોમાસાનો કે પછી વરસાદી માહોલ જામ્યો છે તેનો અંદાજો લગાવવો હોય તો રસ્તાઓ પર પડેલા ખાડાનો અંદાજો લગાવીને આ અંદાજો લગાવી શકાય તેમ છે, કારણ કે વરસાદી માહોલ છવાતાની સાથે જ રસ્તાઓ પર ભૂવા પડવા તેમજ વરસાદી માહોલની વચ્ચે ઘૂંટણસમા પાણી ભરાઈ જવા તે નવાઈની વાત નથી. લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. વરસાદી માહોલની સાથે લોકોને બફારાથી તો રાહત મળી રહી છે, પરંતુ સાથે સાથે અત્યારે લોકો પાણી ભરાવાની સમસ્યાથી પણ ત્રાહિત થઈ ચૂક્યા છે. ખાસ કરીને ઓફિસ આવર્સમાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતા વાહન ચાલકો અટવાતા હોય છે, ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાતી રહે છે, સાથે જ વાહનો બંધ પડવાની સમસ્યા પણ સર્જાતી હોય છે. ત્યારે આ પાણી ભરાવાની સમસ્યા ભલે રસ્તાઓ પર વરસાદી ગટર ખુલ્લી મૂકી દેવામાં આવતી હોય, પરંતુ તે પાણી જે વરસાદી ગટરમાં જમા થવું જોઈએ તે વરસાદી ગટરના કરતાં વધારે રસ્તાઓ પર દેખાતું હોય છે, જેને કારણે અમદાવાદવાસીઓ ચોમાસાની આ પરિસ્થિતિને કારણે ખૂબ જ હેરાન પરેશાન થતા હોય છે અને તેઓ આશા રાખી રહ્યા હોય છે કે ક્યારેક એવું ચોમાસું આવે કે જ્યારે વરસાદી ઠંડકની સાથે તેઓને રાહતનો શ્વાસ લેવાનો પણ મોકો મળે, કારણ કે રસ્તાઓ પર ભરાતા પાણી શહેરીજનો માટે માથાના દુખાવા સમાન સાબિત થતા હોય છે.
નો પ્રથમ વરસાદ થયો છે અને વરસાદની તીવ્રતા પણ સામાન્ય કહી શકાય તેવી છે. તેમ છતાં પણ આપ જોઈ શકો છો, હજી તો 3 મહિના પહેલાં જેને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે તેવો જલારામનો જે અંડરપાસ છે, પાલડી જલારામ અંડરપાસ તરીકે આ ઓળખાય છે, ત્યાં બે સ્થળે આ પ્રકારના પાણી ભરાઈ ગયા છે. તેના પરથી જ પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે અંડરપાસ બનાવનાર જે કોન્ટ્રાક્ટર છે અને બ્રિજની ડિઝાઇન બનાવનાર જે ખાનગી એજન્સી છે તેને ડિઝાઇન બનાવવામાં યોગ્ય કામગીરી નથી કરી અને તેના માટે જ આપ જોઈ શકો છો સીધો રસ્તો છે, તેમ છતાં પણ પાણીનો ભરાવો થયો છે. ફક્ત પાણીનો ભરાવો નહીં, હજી તો અંડરપાસ શરૂ કરવામાં આવ્યો ત્યાં જ ગઈકાલે પણ દ્રશ્યો સામે આવ્યા હતા કે અહીંયા બ્રિજની સાઈડમાં જે ડ્રિલિંગ કરવામાં આવતું હતું અને આપ જોઈ શકો છો હાલમાં પાણીનો નિકાલ કેવી દેશી પદ્ધતિથી અહીંયાથી કરવામાં આવી રહ્યો છે અને આ પાણી નીકળી અને ફરી એકવાર પાછળની તરફ જે છે પાલડી મેટ્રો સ્ટેશન છે કે જેની નીચે પણ એટલા જ પ્રમાણમાં પાણી ભરાયા છે. સાથે જ કેમેરા પર્સનને કહીશ આગળના તરફના દ્રશ્યો પણ બતાવે કે જ્યાં રોડની વચ્ચોવચ્ચ આરસીસીનું જે બાંધકામ છે તે પણ ઉખડવા લાગ્યું છે, એટલે ગુણવત્તા સાથે બાંધછોડ કરાઈ હોવાનું દેખીતું જોવાઈ રહ્યું છે. હાલમાં આરસીસીનું જે સ્ટ્રક્ચર છે તેમાંથી કપચી બહાર આવી ગઈ છે, પથરા બહાર આવી ગયા છે અને જે સળિયા છે તે પણ દેખાઈ રહ્યા છે. એટલે જ્યારે આ અંડરપાસનું લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે પણ વિવાદ થયો હતો, કેટલું કામ બાકી હોવા છતાં મુખ્યમંત્રીના હસ્તે અંડરપાસને ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. ત્યારે લોકોના ઉપયોગ માટે શરૂ થયાના 3 મહિનામાં જ જે બેદરકારી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, મેટ્રો પ્રશાસન અને રેલવે ત્રણેયના સંયુક્ત ઉપક્રમે આજે અંડરપાસ બનાવવામાં આવ્યો છે. દૂરની તરફ પણ આપ જોઈ શકો છો, જે વાહન ચાલકો આવી રહ્યા છે તે મેટ્રો સ્ટેશનની નીચેનો જે ભાગ છે તેનામાં પાણી ભરાયેલા છે અને તેમાંથી જ તેમને પસાર થવું પડી રહ્યું છે. એટલે વરસાદ ચાલુ છે, પાણી ભરાયું હોવા છતાં પણ કોર્પોરેશનનો કોઈ જ સ્ટાફ અહીંયા નથી અને હજી તો આ અંડરપાસમાં વરસાદી પાણીના નિકાલ માટેના પંપ પણ લગાવવામાં નથી આવ્યા. એટલે કેટલા મોટા પ્રમાણની જે બેદરકારી છે તંત્રની છે તે હાલ આ પ્રથમ અને સામાન્ય કહી શકાય તેવા વરસાદમાં છતી થઈ ગઈ છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.